જો રોહિત્યા, મારી પતંગ કેટલી ઉપર ચડી જાય. આ રોહિત્યા, હવે કટા કરવા હોય તો આવતો રે, હવે તો તારું કાપી જ નાખીશ.
મારા કાંગરા બંધાઈ ગયા. હાલો કટા કરવા હોય તો આવતો રે. હાલો હવે ઇત્યા કટા કરવા, મારી જગી ગઈ.
હા પણ સગી જાય હોય તો આવતો રે ને કટા કરવા.
હા પણ હાલ ને કટા કરવા હોય તો.
તારું તો ડબ દઈને કાપી નાખું.
હવે જોજે તારું ડફ લખીને કાપી નાખું.
હા પણ જોયું જાય. મારી પતંગ કપાઈ જાય, હું હમણાં મારી પતંગ લઈ આવું.
પતંગ ન લેવા જાવી, પતંગ ભોરમાં સડી ગઈ.
પણ હમણાં હું મારી પતંગ લઈ આવું. મારી પતંગ અધરો અધર સડી જાય, લાય કાકા સાયકલ લઈને લઈ આવું.
ઈ પતંગ તો ભોરમાં સડી ગઈ. હવે ઈ રહી વીડમાં જ પડશે. લાય મારા મમ્મી કેવું કઈ હિત્યો ઠેઠ વીડમાં પતંગ લેવા ગયો હે. એ મમ્મી, એ મમ્મી,
લે એ પણ શું નકરા ધોળા કરો હો?
એ મમ્મી, મેં હિત્યાની પતંગ કાપી નાખી ની ભોરમાં સડી ગઈ. આ વીડ બાજુ જઈને તો ઈલ બાજુ હિત્યો રહ્યો ને પતંગ લેવા ગયો.
હે વીડમાં પતંગ લેવા જો?
હા
પણ ઈ એના બાપને ખબર જ ન પડતી અહીંયા વીડમાં ઠેક પતંગ લેવા જવાય, અહીંયા કેટલાય જનાવર રહેતા હોય અને Dipdo હોય તીન રે હે.
હા મમ્મી,
આ ત્યાં છોકરાનું શું કરવું? મને કીધું હોત ને તો હું એને બીજી પાંચ રૂપિયાની પતંગો લઈ દે.
હા મમ્મી.
અને હું તને શું કહું, તું જા ભણવા વ્યો જા, હું આમ દાદાની હે ને ઈન પા જાઉં.
શું મમ્મી? એ હા.
આ જા ભણવા વ્યો જા.
મારી દીકરી પતંગ તો અધર અધર સડતી જાય, કોઈના હાથમાં ન આવી આવે તો હારું. લાય મને ઘાય ઘા જવા દે.
એટલે ડોશી હવે બે ત્રણ દાળિયા નાખવા જોઈશ લે.
એ શું? આ ઓડું આ
હા એટલે આ ખડ હે ને લેવાઈ જાય. હું
આ કેટલું બધું ખડ ઉગ્યું છે.
તો
એ બા,
એ હું થયો?
એ તમને કહું, રોહિત્યો નીચે બે હેને ધાબા ઉપર ચડીને પતંગના કટા કરતા હતા ને તે રોહિત્ય હેને હિત્યાનું કાપી નાખ્યું. તે પતંગ હેને કોરમાં ચડી જાય ને આમ ભીડ બાજુ વહી જાય. તે હેને હિત્યો સાયકલ લઈને પતંગ લેવા ભીડ બાજુ ગયો.
એ એ ડુહા એકલો ઓલો હિત્યો વીડમાં ગયો પતંગ લેવા, અને અહીંયા તો જનાવરે એટલા રે હે.
એ હા,
જનાવર રે હે?
હા Dipdo ને એવું.
તો પણ હો બેટા જાવા ન દેવાય ને હવે.
પણ મને શા ખબર જ હતી, હું તો ઘરમાં હતી.
લે બોલો, ત્યાં નથી રાખતા ને આ છોકરાને એકલા રેઠા મૂકી ગયો. લ્યો તમે.
તે પણ એમાં હું શું કરું?
એટલે એ છોકરા, એ આય આય કહું છું.
એ શું કામ હે?
તું કરે આય ને એક કહે.
એ હું રાયડું પાડો હોવા?
કયો બટા કયો?
એ તમને કહું, હિત્યો રોહિત્યો હેને તાબા ઉપર ચડીને પતંગના કટા કરતા હતા ને તે રોહિત્યાએ હેને હિત્યાનું કાપી નાખ્યું. તે પતંગ હેને કોરમાં આમ વીર બાજુ સડી જાય, તે હેને હિત્યો સાયકલ લઈને ઠેક પતંગ વીડમાં લેવાઈ ગયો.
હવે તને કોણે અહીંયા કીધું જવા દેવાનું?
પણ તે એમાં હું શું કરું? હું તો ઘરમાં હતી.
એ કેટલા બધા દીપડા રહ્યા તને ખબર છે?
ના બેરું,
એ બાપા હાલો અહીંયા જાવું જોઈશે.
હા તે હવે ધાવાનું જ હોય ને, હાલો બાજવાનું નથી. હાલો હાલો એક.
હાલો
હાલો.
પતંગ હેઠે પડવું પડવું હે, લાય કાય કા લઈ આવું. લાય સાયકલ આમ મેક દો, નકર આમ લઈ જઈશ ને તો સાયકલમાં પંચર પડશે.
અલી ડોશી, તને કહો આ ભીડમાં ત્રી આયા પણ આ સાહેબ છોકરો દેખાતો નથી.
હા ડુઆ.
શું કરું બોલો, આ છોકરાને એક ધ્યાન ન રાખી શકે.
પણ તેમાં હું શું કરું?
હવે છોકરાને કાંઈ થયું ને એટલે તારો વારો હે.
પણ બેરું એમાં મારો શું વાંક લે?
તને કીધું નતું ધ્યાન રાખજે.
પણ હશે હવે આ બાજુ નથી. હાલો કયો કા ગોતવા છે.
એ બાપા આ છોકરો કઈ બાજુ જોઈ છે હવે?
હવ હવે આંકો નો પોર છે એટલે આંકો જ આયો હોય ને,
હે બાપા હું ફોન જોઈ લઉં.
જોઈ લે જોઈ.
હા હા બાપા આમ જ ફોન જાય હે.
એટલે જ કહું આંકો જ આયો હોય સમજો. અલી ડોશી, હવે તને કહો આમ આગળ એક થોડાક જેવી, નકર પછી આમ જેવી પીછી હું.
એ શું? એ હા ડુઆ.
હાલો હાલો, હા હાલો હાલો.
હે બાપા આમ પા જોઈ છે. હાલો
હાલો હાલો.
લે અલી ડોશી, તને કહું સાયકલ તો આ પડી આઈ લે,
એ શું? હા ડુઆ, સાયકલ એ આપણી જ છે.
આપણી જ છે ને.
હા.
હા તો હવે હું કહું, એ અહીં મૂકીને હે ને આમ આગળ જોવે છે.
એ હું કયો? એ હાલો હાલો.
હા હાલો હાલો એક
હાય જો પતંગ આયા કણે પડી, લાય હવે હે ને લઈને વિયો જાવ. દોરાનો લચ્છો કરી લો પેલા. પતંગ હારે કેટલો દોરો વી આયો હે. લાય ઘાય ઘાય વીટીને વિયો જો, નક મમ્મી મને ખારા થાય છે. લે આવો અવાજ શીનો આવે હે? લે આમ તો દીપડો હાલ તો કેવડો મોટો હે અને આ બાજુ ધાયલો આવે. લાય મને ભાગવા દે, નક મન ખાઈ જાય છે.
આ જો
અલે કોને આ છે પતંગ લેવા આવાય ભલામણા ભીડમાં આને પાછું.
શું કરવું તારું હવે નહીં ડોશી?
હા, એ ઉભા હો હો કઈ કયો.
પણ આ હે દેવો ઇન બાપા જેવો, મને કીધું હોત ને તો હું તને અહીંયા કેટલી પતંગો લઈ દેત, અહીંથી એક વીડમાં લેવા આવ્યો હોતે.
તો
હા
ઓય મમ્મી, જો ને Dipdo આલો હવે.
હા બટા, એ આમ તો જો આમ Dipdo હાલ્યો આવે અને એ આપણને ભારીને જ આવે હે.
અરે Dipdo હે કૂતરો મારો બેટો?
એ Dipdo હે.
હે ડોશી જોતો,
હા ડુઆ, Dipdo જ છે.
મારે યાર હરખું દેખાતું નથી તને કહું.
એ બાપા Dipdo છે, ભાગો.
હે Dipdo હે મારો બેટો, આંખો આવે હો, ભાગો ભાગો.
હા
એ દાદા, મારી સાયકલ, મારી સાયકલ.
હે હવે તારી સાયકલ હે ને પછી લઈ જઈશું.
હે?
હા આમ તો Dipdo ધોયો આવે હે, વળી આપણે પાછું ખાઈ જાય છે. હે ડોશી,
હા, હાલો હાલો ભાગો.
એ બાપા હું લેતો આવું ખાયો ખા.
એ બીજા ભાગમાં લઈ જઈશું. હાલ હવે.
હે હાલો.